સુરતના આર્ય સમાજ હોલ ખાતે યુવતીઓની કુસ્તી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બસો કરતાં વધારે યુવતીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સુરતમાં આર્ય સમાજ હોલ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અખિલ ભારતીય શાળાકીય કુસ્તી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર ફોર્ટીનથી લઈ અંડર નાઇન્ટીન સુધીની અલગ અલગ કેટેગરીમાં બસો જેટલી બહેનોએ ભાગ લીધો હતો. આજકાલ બહેનો ઉપર વધી રહેલા અત્યાચારોને લઈ બહેનો પોતાની સુરક્ષા ખુદ કરી શકે તે હેતુથી કુસ્તી જેવી સ્પર્ધાને ખૂબ જ જરૂરિયાત છે અને તે શાળા કક્ષાએથી ખૂબ જ જરૂરી છે, જેથી આ પ્રકારની સ્પર્ધામાં મોટી સંખ્યામાં તેઓએ ભાગ લીધો તે ખૂબ જ સરાહનીય બાબત છે.
મારું નામ રાહુલ ધર્મરાજ છે. હું નેશનલ ખેલાડી છું કુસ્તીમાં અને એલએલબીમાં અભ્યાસ ચાલુ છે. આજે સુરત આર્ય સમાજ મુકામે અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન બહેનોની કુસ્તી સ્પર્ધાનું આયોજન થયેલું છે સ્કૂલ ગેમની, જેમાં દોઢસોથી દોઢસોથી બસો જેટલી બહેનોએ ભાગ લીધો છે અને એની અંદર ઓગણી ઓગણીસ વર્ષથી નાની જેટલા પણ બહેનો છે એ એ બહેનોએ ભાગ લીધો છે, જે સ્કૂલમાં ભણે છે. અને જે બંગાળમાં આપણે જોઈએ છે કે બહેનોની સાથે દુષ્કર્મ થાય છે, એની સામે એક પડકારરૂપ બનીને બહેનો આજે કુસ્તીમાં આગળ આવે છે અને ભાગ લે છે અને એ લોકોને મુંહતોડ જવાબ આપવા માટે આજે બહેનો તૈયાર થઈ રહી છે.